હવે હરખું આવે ને એટલે આ મોટરસાયકલ વેચ દેવાનું થાય છે. શું આ છોડી નાખવા દઉં તો ગામના ઠપકા લાવે બોલો, કાંઈ ખૂટિયા થઈને ભટકાર્યું બોલો, આગલો પંખો વારી નાખ્યો બોલો. હવે છોડીને હાંકવા દેવાનું થતું જ નથી. શું
એ બાપુ, હું તમને શું કહું છું, આપણે નવું મોટરસાયકલ લીધું છે તે આમથું અમથું પડ્યું રહેશે, તો હું તમને શું કહું છું, લાવો ને હું શીખું.
એ શું છે? કાંઈ શીખવાનું થતું નથી, મૂંગી રે. ખબર છે ને ઓલા ખૂટિયા ભટકાર્યું હતું, ગામના ઠપકા મારે હા ભરવા પડે છે.
પણ બાપુ હજી આપણે નવું લીધું છે ને એમ નામ પડ્યું છે, કોઈ હાંકતું હે નહીં, પડ્યું પડ્યું બગડી જશે એટલે કહું છું.
એ બગડવા કાંઈ નથી દેવાનું, હમણાં હું વેચી નાખવાનો સોવીને. જો
ના બાપુ, વેચવું નથી, હું શીખી જાઉં ને તો પછી તમારે છે ને ક્યાંક જાવું ને તો ઉપાધિ નહીં.
શીખવું છે તારે તો એક વાત સાંભળ, જો ગામનો ઠપકો કે છે ભટકાડ્યું ને તો તારા ટાંગા થાય છે એમ સમજજે.
હા. હું એ બાપુ, હું કોઈ આ નહીં ફટકારું.
અને મોટરસાયકલ વેચી નાખી. શું?
એ હો.
હા જા શીખ જા, છે પડતી નહીં પાછી.
એ હો. હવે તો છે ને આખા ગામમાં હાકું છે મોટરસાયકલ, મજા પડી ગઈ.
હા પડે નહીં છે સોડી, ભલે ને શીખતી હોય, શીખી જાય તો મારે સારું છે, ગામ જવું હોય ને તો.
જલ્દી હાલ ને, તાડું અહીંયા વાટે બેઠો છે.
એ હા, પણ હાલ કે નહીં, આગળ બેઠો અહીંયા.
હા, તારા ગલું અહીંયા મજા આવે છે, હાલ.
હા.
એ માં આવડી જાય છે હો મને મોટરસાયકલ. આવડી જાય ને પછી છે ને મારે બધે ફરવા જવું છે, મજા પડી ગઈ.
આજ હે ને સાયથીન જ પાકીટ ડબ્બા મૂકીને આવ્યો. મારા દીકરા મારા મગનો ને ગોબરો બે મારા પૈસે જ લીલા લેર કરે લે. દર રવિવારે ફરવા જવાનું ને દર રવિવારે ખર્ચો મારે જ દેવાનો. આજ કઈ જ દેવું કે પાકીટ ચેક પડી ગયું, એટલે આપણા જ પૈસા બચી જાય અને મફતની મોજ.
એ અમે આવી ગયા હો બે, તું પછી તૈયારીમાં જ છો ને?
એ હું તો તૈયારીમાં સૌ બરોબર, પણ આજ મારી પાસે પૈસાના નેઠા નથી. એમાં કેવું ખબર છે? એટલે હાસું કહું, મારું પાકીટ શ્યાંક પડી ગયું.
સમજો, હાવ ખોટી નો છે એટલે કીશે બગડે નહીં.
તે પણ ક્યારેક તમારે ખર્ચો કરાય, નકરો કાંઈ મારે ન કરવાનો હોય. લે
વાહ વાહ,
એ તે કે
આ લે તારે લે, ફરી લ્યો.
તારી માન હેઠું ઉતર, હેઠું ઉતર, ઉતર હેઠું. નથી દેખતી.
મહણકી
એ ગોબર, એ ગોબર,
ઓલાને કાંઈ થયું નથી ને?
થયું ને ક્યાં ઠોકે ટારી દીધો નથી ને?
એ ગોબર,
હા, તમારો બાપ હલતોય ને. એ પોલીસને ફોન કરવાનો હલવાડજો.
અરે
એ ના, મારી ભૂલ થઈ ગઈ, મને આવડતું નતું, એ વયસમાં આવી ગયું તો હું શું કરું?
તો નો આવડતું હોય તાર બાપાએ કીધું જ લઈ નીકળજે.
પણ હું શીખતી હતી, ભૂલ થઈ ગઈ, જવા દો, હવે આવું
હે
નથી દેખતી ની
નહીં કરું.
એ મારા દીકરાની બોલ, માણા શાક મેદાનમાં શીખવા જાય, આ બજારોમાં શીખે.
બે અડાડ દઉં. એ મોટરસાયકલ નથી દેવાનું થતું, નીકળ જા.
આટાવીને ની નીકળ.
પણ એવું ન કરો ને, હવે એવું નહીં કરું. મારા બાપુને મારે શું જવાબ દેવો?
આ ખડિયા ખડિયા કરવા નવરી નહીં હોતું હે? હમ તો જો જાડિયા
બિચારો હલતોય ના.
હવે આવું નહીં કરું, કીધું જ ખરા મેં.
વેતી નહીં થા, વેતી નહીં થા.
પણ મોટરસાયકલ દ્યો તો.
એ જાને છટે ગઈ થી ઉપર હાલ.
નીકળ આમ.
વૈદા
જાડિયા ગોબરનું કઈક કર, હું પાણીનો ઇંતજામ કરું. હાલ.
એનું શું કરવું? ડોક્ટર ને બોલાવ.
બોલો, મેં છે ને આ મોટરસાયકલ ભટકાર્યું અને ઓલો મગનો ને ઓલો જાડિયો રહ્યા ને મારા પાસે મોટરસાયકલ લઈ ગયા. હવે મારા બાપુને મારે શું જવાબ દેવો? હવે છે ને મારે જ કંઈક કરવું પડશે, કંઈક બાનું કાઢવું એટલે છે ને મારા બાપુ મારું માની જાય. શું કરું? હા, આઈડિયા આવી ગયો. લઈ જવા દે ખરે કાંઈ.
બોલો આ સોડી ગઈ ની કેટલી વાર થઈ ગઈ બોલો. સાહેબ ભટકાડ્યું ન હોય તો સારું છે, નકર ગામના ઠપકા મારે સાંભળવા પડશે. આ કેમ ભટકાડ્યું એટલે મોટરસાયકલ વેચી દેવાનું થાય છે શું? પછી હાંકવા દેવાનું થતું જ નથી શું એને? મોટરસાયકલ હોય તો હાકે નહીં. એ શું થયું? એ મોટરસાયકલ ક્યાં તારું બાપ?
એ બાપુ, આપણું મોટરસાયકલ સોરાઈ ગયું.
કોણ ચોરી ગયું?
ઓલો મગનો ને ઓલો જાડિયો ન રહ્યા, એ છે ને મારા પાસે પડાવીને લઈ ગયા.
હા, કાં તાર પાસે પડાવીને લઈ ગયા? તું તે ભટકાડ્યું નતું ને
ના રે ના, મેં કાંઈ ન ભટકાર્યું, મારા પાસે પડાવીને લઈ ગયા.
તો એને બાપાનું મોટરસાયકલ છે એટલે તાર પાસે પડાવીને લઈ જાય. હે હાલ મને બતાય ક્યાં છે. હાલ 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 એનો ખાખરો કાઢ નાખવા.
હાલો.
એટલે ઝટ લાઈને પાણી હલતોય નથી.
હા
નાખ નાખ પાણી નાખ.
હે ગોબર ગોબર
હા હવે કઈક આમ મારો જીવ હેઠો બેઠો.
એ એને માને કયા પાટું ઠોક્યું તું મને?
તારું બાપ પાટું નતું ઠોક્યું, ઓલી સોડિયા આખું મોટરસાયકલ ભટકાડ્યું.
હે હે
હા
સમજો ગોબર, મોટરસાયકલ બોટરસાયકલ લઈ લીધું છે.
હા,
હા ઉપાધિ કરીમાં હાટું વાળી લીધું એમે.
પાણી પી લે થોડું, ખરખું આવી જાય. આ બે તા ખડી કાંઈ બે.
જોવા બાપુ, આ રહ્યા.
આ બાજુ આય.
આને મારું મોટરસાયકલ લઈ લીધું. જોવો બાપુ.
હાલ
હે એટલે તમારા બાબાનું મોટરસાયકલ છે, આ મારી સોડી પાસે લઈ લો. હે
આ બાજુ આ બાજુ.
કયા ભટકાડ્યું કરી આને ભટકાડ્યું.
એટલે
એને નહીં, એને નહીં, એની સોડીએ, એની સોડીએ.
ઓલી
એટલે આ મોટરસાયકલ તમારું?
તે અમારું છે એટલે તમારે લઈ લેવાનું હમણાં.
બરોબર. આ તમારી સોડીએ એમ કીધું કે લઈ લીધું, પડાઈ ગયું.
હા
બરોબર.
તારો ડોહો આવા 5 મોટરસાયકલ આવી જાય ને એવા મારા ભાઈબંધને તારી દે, તમને તારી સોડી અને ભટકાડ્યું હું કે
કા?
અને પાછો
ઓય ઓય
એને માર.
એ રેવા દ્યો.
ઓય ઓય બાપા રે,
આમ રે ઊભી નહીં રે.
દાબો દાબો.
ઓય બાપા રે. હા
બાદ બાદ ગોબર ગો હા ઊભો. મોટરસાયકલ બોટરસાયકલ દેવાનું નથી થતું અને અમારે કરવાનું થાય છે કે.
હા
હે એ કેસ નો કરતા, મોટરસાયકલ જોતું તો લઈ જાઓ.
હા, અરે કેસ કરવો છે.
ના
પાછો ઉપરાણું લઈને આવ્યો હે કે મારી સોડીનું મોટરસાયકલ આપણી ઉપર કેસ કરવા માંગે, સમજો?
તો
એ મને નથી ખબર ભટકાડ્યું એમાં સોરી.
બેતી નો થા.
હાલ નહીં કેસ કરી જાવ દાલ. બાકી મોટ
હવે તેની સાફ ઘર ભેગી થા.
મને.
મોટરસાયકલ ભૂલી જાય છે.
વેતી નહીં થા ને કામડે.
એ માર ન થાવું, તમારે જ્યાં ફરવા જાવું ત્યાં જાઓ.
એટલે આપણે વશમાં બે જાય, આયલ નહીં પડવા દેવી.
એ સાઈને જવું એ વધારે લાગી ગયો, દવાખાને લઈ જવાનો તારો બાપ.
પડવાની ક્યાં ખોળે?
એવું છે?
હા,
એ આ એવરેજ કેટલી દેતું?
એવરાજ સારું આપે.
એ એવરેજ ની ક્યાં ખોળે, દવાખાને લઈને જાવ કે નહીં?
એટલે આ લાય સાહેબ, લાય.
એ હાલે જવા દે, હાલ
બોલો.
બે જલ્દી. હા, સામાન્ય દાદા.
હરમીનું તારી માં પાળે તું પાછો.